હું માણસ નથી, રાક્ષસ છું.
કેમ છો દોસ્તો? ગયા વર્ષની સૌથી ખતરનાક ગુજરાતી ફિલ્મ વશની હિન્દી રીમેક શૈતાનનું ફર્સ્ટ લુક પોસ્ટર રજૂ થઈ ગયું છે, તો તેના વિશે થોડી વાત કરીએ. જો કે આમાં થોડી વાત કરતાં થોડી લાંબી વાતો થવાની છે, એટલે વિડીયો થોડોક લાંબો હશે, તો પૂરો વિડીયો જોવાનો અમારો આગ્રહ છે. ગુજરાતના સૌથી જાણીતા ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિકની આ ફિલ્મ ઓછી પબ્લિસિટી સાથે રજૂ થઈ હતી, જેને કારણે પહેલા વીકમાં આ ફિલ્મે બોક્સ ઓફિસ પર જોઈએ તેવી કમાણી કરી ન હતી. પરંતુ માઉથ પબ્લિસિટીને કારણે આ ફિલ્મ ધીમે ધીમે દર્શકો સુધી પહોંચી અને લગભગ 8 વીક જેટલી થિયેટરમાં ચાલી હતી. ફિલ્મ કેટલી સારી છે તેનું પ્રમાણ તો તે હિન્દીમાં રીમેક બની છે તે જ આપે છે. હવે મુખ્ય વાત, આ ફિલ્મની રીમેક અજય દેવગણ બનાવી રહ્યા છે, જેમાં આર માધવન અને જ્યોતિકા જોવા મળવાના છે અને આર્યાના પાત્રમાં janki bodiwala જ જોવા મળશે. આ ફિલ્મ હિન્દીમાં સારી એવી કમાણી પણ કરશે જ, કેમ કે પહેલાં તો મોટા નામ ફિલ્મ સાથે જોડાયેલા છે અને વશની નોંધ ગુજરાતમાં ભલે ન લેવાઈ હોય, બાકી રાજ્યોમાં જરૂર લેવાય છે. તો સવાલ એ છે કે આપણા મેકર્સ સારી ફિલ્મ તો બનાવે જ છે, પરંતુ તેને દર્શકો જોઈએ તેવી વધાવતા નથી, આ પણ હકીકત છે જ. ઘણીવાર અને ઘણા લોકો સાથે અમારે આ બાબત ચર્ચા થઈ છે કે કેમ ગુજરાતી ફિલ્મો સારું કલેક્શન નથી મેળવી શકતી. ઘણા કહે છે કે પબ્લિસિટી બરાબર ન થઈ હોવાથી દર્શકો નથી આવતા. ઘણાનું કહેવું છે કે પ્રાઇમ શો ન હોવાથી દર્શકો નથી આવતા અને ઘણા કહે છે કે ગુજરાતીઓને ગુજરાતી ફિલ્મ જોવામાં ઇન્ટરેસ્ટ જ નથી અથવા ગુજરાતી ફિલ્મો જોવામાં તેઓ નાનમ અનુભવતા હોય છે. સાચું કારણ જે હોય તે, પરંતુ એક સત્ય હકીકત એ છે કે ગુજરાતમાં 7 કરોડથી વધારે વસ્તી છે જે ફિલ્મો થિયેટરમાં વાર તહેવારે જોવા જતી હોય છે. હોલિવૂડની, બોલિવૂડની કે સાઉથની ફિલ્મો રજૂ થાય તો તેના એડવાન્સ બુકિંગમાં ગુજરાતનો ફાળો મોટો છે. ઘણીવાર તો સૌથી વધારે કલેક્શન પણ ગુજરાતમાંથી જ હોય છે એવું પણ આંકડાઓ કહે છે. તો આપણે ગુજરાતી થઈ જો બીજી ભાષાની ફિલ્મોને અઢળક કમાણી કરાવી શકીએ છીએ તો ગુજરાતી ફિલ્મોને કેમ નહીં? આપણી ભાષાને જીવંત રાખવાનું એક માધ્યમ ગુજરાતી ફિલ્મો પણ છે. અમારું કહેવું છે કે દરેક ગુજરાતી ફિલ્મોને નહીં, પરંતુ સારી ગુજરાતી ફિલ્મોને તો જોવા જવું જ જોઈએ. જો ગુજરાતી ફિલ્મો સારી કમાણી કરશે તો હજુ વધારે સારી ફિલ્મો બનતી રહેશે. ઘણા એવા રાઇટર ડિરેક્ટર્સ છે જે ફક્ત ને ફક્ત ગુજરાતીમાં જ ફિલ્મો બનાવવા માગે છે, કેમ કે તેમને ગર્વ છે કે તેઓ ગુજરાતી છે અને પોતાની ભાષા માટે તેઓ કંઈક કરી છૂટવા માગે છે. આવતા મહિને જ વિજયગીરી બાવા એક અદ્ભુત બલિદાનની વાર્તા ધરાવતી ગુજરાતી ફિલ્મ કસુંબો લઈને આવી રહ્યા છે, જેનું ટીઝર તો તમે જોયું જ હશે. કોઈ એંગલથી આ ફિલ્મ બોલિવૂડ કે સાઉથની ફિલ્મથી ઉતરતી નથી એ દેખાઈ આવે છે, પરંતુ જ્યારે આ ફિલ્મ રિલીઝ થશે ત્યારે પહેલે જ દિવસે એડવાન્સ બુકિંગ 80-90% હોય એવું બનવાની શક્યતા નહીવત જ હશે, કેમ કે લોકો રાહ જોશે કે પહેલાં બીજા લોકો જોઈ લે પછી આપણે જોઈશું.
આવી રાહ આપણે બોલિવૂડ કે સાઉથની ફિલ્મો માટે કેમ નથી જોતા? એટલે દર્શક તરીકે આપણી પણ જવાબદારી તો છે જ કે સારી ફિલ્મોને વધાવી લઈએ. ગુજરાતી મેકર્સ છેલ્લા લગભગ 3 વર્ષથી એક જ એવી ફિલ્મની રાહ જોઈ રહ્યા છે જે 100 કરોડની કમાણી કરે, પરંતુ જે હજી જલ્દી બને તેવું શક્ય લાગતું નથી, કેમ કે દર્શકો થિયેટર સુધી પહોંચતા જ નથી. આમાં વાંક ગુજરાતી ફિલ્મોની પબ્લિસિટી સંભાળતી એજન્સીઓ, ડિસ્ટ્રીબ્યુટર્સ અને ખાસ તો ગુજરાતી મીડિયાનો પણ છે. વશ જ્યારે રિલીઝ થઈ ત્યારે કોઈ ગુજરાતી ન્યૂઝપેપર કે ચેનલ કે પછી ઓફિશિયલ વેબસાઇટે એક નાનકડો આર્ટિકલ લખવાની મહેનત કરી ન હતી અને અજય દેવગણે આ ફિલ્મના રાઇટ્સ ખરીદ્યા ત્યારથી આ ફિલ્મ વિશે દરેક લોકો જાણે છે. એટલે જેટલો વાંક ગુજરાતી ફિલ્મો ન ચલાવવા માટે દર્શકો અને મેકર્સનો છે તેટલો જ મીડિયાનો પણ છે, કદાચ સૌથી વધારે. કેમ કે આપણા ન્યૂઝપેપરમાં બોલિવૂડના નાનામાં નાના સમાચારની નોંધ લેવાય છે, પરંતુ ગુજરાતી ફિલ્મોની નહીં. બોલિવૂડની કોઈ અભિનેત્રી પ્રેગ્નન્ટ છે કે કોઈ એક્ટ્રેસ ક્યાંય ફરવા ગયા, સોશિયલ મીડિયા પર ટ્રોલ થયા, દરેક ઝીણામાં ઝીણી વાતો ન્યૂઝપેપરમાં જોવા મળશે. પરંતુ ગુજરાતી ન્યૂઝપેપર હોવા છતાં કઈ ગુજરાતી ફિલ્મ થિયેટરમાં ચાલે છે કે કયો એક્ટર હાલ શું કરે છે તેની નોંધ સુદ્ધા લેવાતી નથી. shaitaan ફિલ્મની જ વાત કરીએ તો આ ફિલ્મ માટે પણ હાલ લખાયું છે, જેમાં આ ફિલ્મ ગુજરાતી ફિલ્મની રીમેક છે અને જાનકી આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં છે, એ નોંધ સૌથી છેલ્લે જ લેવાશે. પહેલાં તો અજય દેવગણ અને બાકી બધી વાતો જ થશે. એક બીજી વાત જે ખાસ કરીને ગુજરાતી ફિલ્મના પ્રમોશન માટે કહેવાતી હોય છે કે તેઓ પ્રમોશન કરવામાં કચાશ રાખે છે, તો તેના માટે કૃષ્ણદેવ યાજ્ઞિક આ એક જ નામ કાફી છે, જેમણે રાડો અને ડેની જીગર બંને ફિલ્મ માટે ધૂમ પ્રમોશન કરેલું અને બંને ફિલ્મો દબાઈ નમઃ થઈ ગઈ. જ્યારે નાડી દોષ માટે ઓછું અને વશ માટે તો બિલકુલ ઓછું પ્રમોશન કરેલું, છતાં તે જોરદાર હિટ થઈ. એટલે ખાલી પ્રમોશનના જોર પર તો ફિલ્મો નથી જ ચાલતી, કન્ટેન્ટ પણ એટલું જ જરૂરી છે. એટલે જો ખરાબ ફિલ્મ હોય તો પૈસા ખર્ચીને જોયા બાદ બિંદાસ વખોડવી પણ જોઈએ અને સારી હોય તો વખાણવી પણ જોઈએ, એ આપણો હક છે. પરંતુ આપણે ગુજરાતી ફિલ્મો થિયેટરના બદલે પાયરસીમાં જોતા હોઈએ છીએ અથવા ઓટીટી પર આવશે ત્યારે જોઈશું એવી વાતો કરતા હોઈએ છીએ અને પછી કમ્પ્લેન કરીએ છીએ કે ગુજરાતીમાં સારી ફિલ્મો બનતી નથી. ગયા વર્ષની સૌથી સફળ ફિલ્મ ત્રણ એક્કાનું ટોટલ કલેક્શન લગભગ 25 કરોડ સુધી પહોંચ્યું. એ આંકડો પણ લોજિકલી ખૂબ જ ઓછો છે, પણ એટલે પહોંચ્યા એ એક સારી નિશાની છે. એટલે હવે આવનારી સારી ગુજરાતી ફિલ્મોને થિયેટરમાં જોવા જાઓ તેવો અમારો આગ્રહ તો રહેશે, કેમ કે બોલિવૂડ, હોલિવૂડ કે સાઉથની ફિલ્મોની સરખામણીએ ગુજરાતી ફિલ્મોની ટિકિટ હજુ સસ્તી જ છે. એકવાર ટ્રાય જરૂર કરાય. ન ગમે તો બિંદાસ બોલો કે બોગસ ફિલ્મ જોઈ પૈસા પડી ગયા. ટૂંકમાં એક જ વાત એ કે આપણે પણ થોડા જાગૃત થવાની જરૂર તો છે જ.
વશની આ રીમેક shaitaan પણ હિટ થાય તો સારી જ વાત હશે, કે જેથી ગુજરાત બહારના લોકો પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રી વિશે જાણતા થાય. બસ, તો આ વિડીયોમાં બીજું તો કંઈ કહેવું નથી. સપોર્ટ કરો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને, જેથી સારી ગુજરાતી ફિલ્મો બનતી રહે. હા, એક બીજી વાત, કોઈ ગુજરાતી રિવ્યુઅરને પૈસા આપીને રિવ્યૂ થતા નથી, એટલે જે અમારી જેવા રિવ્યુઅર લોકોને અપીલ કરે છે કે ગુજરાતી ફિલ્મો જુઓ, તેમને શંકાથી જોતા નહીં, કેમ કે જેટલા લોકો ફિલ્મ વિશે રિવ્યૂ કરે છે તે બધા ગુજરાતી ફિલ્મોના લવર છે અને પોતપોતાની રીતે સારી રીતે માહિતી આપવાનો પ્રયાસ કરે છે. બસ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરવા સાથે સાથે હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.